રવાપર ખાતે રવાપર સોની સમાજ તથા લાયન્સ હોસ્પિટલ ભુજના સહયોગથી યોજાયેલ આંખ નિદાન કેમ્પમાં 124થી વધુ આંખના દર્દીઓએ લાભ લીધો. નખત્રાણા તાલુકાના રવાપર ગામે સ્થાનિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રવાપર સોની સમાજ તથા લાયન્સ હોસ્પિટલ ભુજના સહયોગથી આજે રવાપર ખાતે આંખ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રવાપર અને આજુબાજુના 17 જેટલા ગામના આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં મોતિયાની ચકાસણી આંખના નિષ્ણાંત તબીબો દ્વારા કરવામાં આવી હતી, જેમાં ઓપરેશનને લાયક દર્દીઓને લાયન્સ હોસ્પિટલ ભુજ ખાતે ફ્રી ઓપરેશન માટે તારીખો અપાઈ હતી, જ્યારે અન્ય આંખના દર્દીઓને મફત સારવાર, દવા વગેરે અપાઈ હતી. આ કેમ્પમાં રવાપર સોની સમાજના અગ્રણીઓ, સ્થાનિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ વગેરેએ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
સોની સમાજ રવાપરના સહકારથી દ્રષ્ટિ સેવા કેમ્પ રવાપર પીએચસી ખાતે આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં લાયન્સ ક્લબ હોસ્પિટલના સ્ટાફ શ્રી હરીશભાઈ પરમાર પીઆરઓ, સંજયભાઈ ભાટી ઓપ્ટોમેટ્રિસ્ટ, સુરેશભાઈ ચંદે તેના સ્ટાફ છે. અને જેમાં આપણા રવાપર ગામના શ્રી સોની અશ્વિનભાઈ શાંતિલાલ, સોની પ્રવીણભાઈ વિસનજી, સોની હરીશભાઈ મૂળજી, સોની મહેશભાઈ રતિલાલ, સોની વિનોદભાઈ રામજી, સોની દિલીપ લાલજી, સોની જગદીશ હરિલાલ, સોની ભાઈલાલ ગોવિંદભાઈ, સોની દિનેશ મૂળજી તથા રવાપર પીએચસીનો સ્ટાફ અહીં હાજર છે અને તમામનું અહીંયા સ્વાગત કરવામાં આવે છે.
હોસ્પિટલ ભુજથી આવેલી છે. આજરોજ રવાપર મધ્યે સોની સમાજ રવાપર અને પીએચસી સેન્ટરના સહકારથી આંખનો ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે. આંખના દરેક દર્દીઓને તપાસવામાં આવે છે. જે દર્દીઓને દવાઓની જરૂર છે તેને દવાઓ ફ્રી આપવામાં આવે છે. મોતિયા તથા વેલના ઓપરેશન જેઓના નક્કી થશે તેઓને ભુજ લાયન્સ હોસ્પિટલ મધ્યે નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે દર મહિને 350થી 400 નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવે છે. આભાર.